નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આજે આપણે માચીસનો ઉપયોગ સળગાવવા માટે કરીએ છીએ, પણ એ જ માચીસનો ઉપયોગ આજે આપણે આવા વોલ પીસ બનાવવા માટે કરીશું. અને વોલ પીસ બનાવવું એકદમ સહેલું છે, નાના મોટા બધા જ બનાવી શકે. તેના માટે જરૂર પડશે આવા ચાંદલા, આવું નકામું પૂઠું હોય એમાંથી આવું વર્તુળ, પછી માચીસ. આ એક વોલ પીસ બનાવવા માટે આપણે 3 દિવાસળીની જરૂર પડશે ખોખાની, અને ફેવિકોલ. તો આટલી વસ્તુની મદદથી આપણે આવો સરસ મજાનો વોલ પીસ બનાવીશું. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો કઈ રીતે બનાવવાનો છે? તો જુઓ, સૌથી પહેલાં આપણે આ ગોળ ચકરડું લીધું છે, બરાબર? એની ઉપર આ રીતે 4 સરખા મિડલમાં ભાગ કરવાના છે. પછી એના ઉપર આપણે શું કરવાનું છે? તો ફેવિકોલથી આપણે બોર્ડર કરી દેવાની છે આ રીતે. આ રીતે કર્યા પછી આપણે શું કરવાનું છે? આ માચીસ છે, એ માચીસને આપણે મિડલમાં વચ્ચે લગાડી દેવાની છે આ રીતે. આ રીતે જે વર્તુળ છે એને આપણે 4 ભાગમાં વહેંચી દેવાનું છે. આ રીતે એને આપણે એકવાર ચેક કરીએ કે 4 સરખા ભાગ છે કે નહીં. હવે પછી શું કરવાનું છે? તો આપણો આ ફેવિકોલ છે એ આપણે વચ્ચે એક ભાગમાં લગાડી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક વર્તુળ છે, વર્તુળના આપણે 4 ભાગ કરી દીધા છે. હવે 4 ભાગ કર્યા પછી આપણે શું કરવાનું છે? તો આ જે માચીસ છે એ માચીસને આપણે આ રીતે સામસામે લગાડતું જવાનું છે. જો આ રીતે, અને તમે લગાડશો એટલે એકદમ સહેલાઈથી જો બે બાજુના ભાગ જોડાતા જશે. આ રીતે આપણે લગાડતું જવાનું છે. સહેજ પણ વચ્ચે જગ્યા ન રહે એ આપણે ધ્યાન રાખવાનું છે. આ પ્રવૃત્તિ જ્યારે હું 8મા ધોરણમાં ભણતી હતી ત્યારે મેં કરી હતી, અને અત્યારે વેકેશન છે અને સુશોભનમાં ખૂબ જ સરસ લાગે છે. એ હું તમને છેલ્લે બનાવીને બતાવીશ. એટલે આ એક સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ છે અને બાળકો ખૂબ જ ગરમી પડે છે તો આવી ગરમીમાં બહાર દોડાદોડી કરે એના કરતાં આવી સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરે અને આના દ્વારા સુશોભનનો સરસ મજાનો વોલ પીસ બનીને તૈયાર થઈ જશે, જે ડેકોરેશન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તમારા જન્મદિવસનું ડેકોરેશન કરવું હોય તો આ રીતના વોલ પીસ બનાવી અને તમે નાના મોટી સાઈઝમાં તમે લગાડી શકો છો. તો આ રીતે આપણે જો આ મેં જે એક ભાગ બનાવ્યો એ રીતે આપણે હવે આ ચારે ચાર ભાગ બનાવવાના છે. જો આપણો સરસ મજાનો વોલપીસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે શું કરવાનું છે? તો આ રીતે વચ્ચે જુઓ, જ્યાં જગ્યા દેખાય ત્યાં આપણે આ રીતે બે બે જે માચીસ છે એ સેટ કરી દેવાની છે. આ રીતે આપણે આને ચારે બાજુ મૂકી દેવાની છે. આપણી સરસ મજાની બોર્ડર તૈયાર થઈ ગઈ. હવે જુઓ, આ રીતે તૈયાર થઈ ગયા પછી આપણે નકામા ચાંદલા પડ્યા હોય ઘરમાં એ આ રીતે લગાડી દેવાના છે. આ વોલપીસ એકલું પણ સરસ લાગે છે. પછી તમે એને ત્રણની જોડીમાં લગાડો તો પણ સરસ લાગે છે અને કિચન તરીકે પણ તમે લગાડી શકો. તો અહીંયા કિચન ચાવી માટેનું સ્ટેન્ડ લગાડી દેવાનું અને તમે લગાડો તો પણ બહુ જ સરસ લાગે છે. તો છે ને સરસ મજાની પ્રવૃત્તિ, એકદમ સહેલી, અને ઘરમાં બેઠા બેઠા તમે આ રીતે બનાવી શકો છો. તો આ રીતે આપણે જો સરસ મજાનો વોલપીસ બનીને તૈયાર થઈ ગયો છે. આને તમે પાછળ લગાડો ટીંગાડવાનો તો સરસ મજાનો વોલપીસ તૈયાર થઈ જાય છે. અને આ રીતે ત્રણ, જો આ રીતે ત્રણ લગાડી દો તો પણ ત્રણનું સરસ મજાનો વોલપીસ બનીને તૈયાર થઈ જશે અને લાગે છે પણ બહુ જ સરસ.